ઘર પાસે રહેતો અને દારૂનો વેપલો કરતો બુટલેગર મહેન્દ્રભાઈ ઉર્ફે ગુલ્લા હરીશભાઈ રાણા તથા શિવલાલ નિખિલ ઉર્ફે ટકલા વિરુદ્ધ અરજી કરી હતી જેમાં જણાવ્યું હતું કે બોમ્બે કોલોની ખાતે અમે પરિવાર સાથે રહીએ છીએ અને શાંતાબેને કહ્યું હતું કે મારા પતિ માછલી તથા ચિકન વેચવાનો ધંધો વર્ષોથી કરતા આવેલા છીએ તથા અમારા બાજુમાં અમારા જેઠ નામે પ્રેમ વાનખેડે પણ અમારી દુકાનની બાજુમાં જમવાની હોટલ તથા ચિકન વેચવાનો ધંધો કરે છે તથા અમારી દુકાનની સામે સુમન હાઈસ્કૂલ નંબર નવ આવી છે તે આરોપીઓ દારૂનો ધંધો કરે છે અને ચિકન માછલીની દુકાન તથા જમવાની હોટલ દુકાન ખાલી કરાવવા કહી આરોપીઓએ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી જેથી આરોપીઓએ બચાવવા ન્યાયની માંગ કરી હતી મારું નામ પ્રદીપ દિગમ્બર ભાઈ વાનખેડે રહેવાનું બોમ્બે કોલની કાપોદરા ચાર રસ્તા વરાછા રોડ સુરત પતિભાઈ આજે કમિશનર કચેરી આવ્યા છે શું રજૂઆત છે સર અમે છ મહિનાથી હેરાન થઈ ગયા છે બુટલેકર મહેન્દ્ર ઉર્ફ ગુલા હરીશભાઈ રાણા તરફથી એ અમને છ મહિનાથી એટલો હેરાન કરે છે કે જીવી નથી આપતા ને રહી નથી આપતા કઈ હેરાન કરી શું કરે છે એ અમને જાતી વાત કરીને ગાળો આપે ધંધો કરીએ તો ગ્રાહક સ્ટાફ આવે ગ્રાહક મેમ્બર માલ લેવા આવે ત્યારે લાકડા લાકડાથી થી મારે એની રજૂઆત અમે ઘણી વખત કાપોદરા વરાછા પોલીસ સ્ટેશને કરી છે ત્યાંથી એને અટકાયત થાય ને બીજા દિવસે આવીને પાછો એને એ જ કાર્યવાહી ચાલુ રાખે ઘરા દુકાનમાં ઘરાક આવે ને આડે ધડ મારે રસ્તા ઉપર લઈ લે એની દુકાન છે તમારી મારી સર નોનવેજ ની દુકાન છે ચિકન માસ્ટર વેપાર કરું છ વર્ષથી ધંધો ચાલે છે મારો છ સાત બે હાજર ઓગણીસ થી ચાલુ કરેલો છે આ માણસ અમને રહેવાય નથી થયો અમારા જાતિવાદ ઉપર એટલી ગાન ગાન ગાળો આપે મારા મમ્મી ને અગિયાર તારીખે એને માર્યો છે તો એની જાન મેં કમિશનર કચેરીમાં અરજી કરીને કરી હતી અને બાર તારીખે પેપરમાં આવ્યો ને